અમારા વહાલા ભક્તો, શ્રીમદ્ ભાગવત મહાત્મય કરતા પહેલા વિઘ્નહર્તા રિદ્ધિ સિદ્ધિના સ્વામી ગણપતિ ગજાનનને પ્રથમ વંદન કરું છું. દેવી સરસ્વતીને વિનમ્ર ભાવે નમન કરું છું. શ્રીમદ ભાગવત પુરાણ ગ્રંથના આરાધ્ય દેવ ભગવાન શ્રી કૃષ્ણને વંદન કરું છું. શ્રીમદ ભાગવતના રસાસ્વાદને માણવા માટે પાર્શ્વભૂમિ સમાન તમને બધા ભક્તોને હાર્દિક નમન કરું છું. હવે આપણે શ્રીમદ ભાગવત મહાત્મયની શરૂઆત કરીએ. ભાગવત એ પરમહંસોની સંહિતા છે અને આપણો ભારત દેશ એ ભોગભૂમિ નહીં પણ ધર્મભૂમિ છે. ભારતમાં ભોગીની નહીં પણ ત્યાગીની પૂજા થાય છે. ત્યાં શબ્દનો અર્થ થાય છે જ્ઞાન. જે જ્ઞાન અને ભક્તિમાં રમણ કરે છે તેનો જન્મ ભારતમાં થાય છે. એટલે દેવો પણ સ્વર્ગ કરતા ભારતમાં જન્મ લેવાનું વધુ પસંદ કરે છે. જ્યાં ફળની વિષમતા હોય છે એને યજ્ઞ કહેવામાં આવે છે અને જ્યાં ફળની સમતા હોય એને સત્ર કહેવામાં આવે છે. યજ્ઞમાં યજમાનને વધુ ફળ મળે છે, જ્યારે સત્રમાં વક્તા અને શ્રોતામાં બધાને સરખું ફળ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે સ્વધામ પધાર્યા ત્યારે એમણે પોતાનું સમગ્ર તેજ ભાગવતમાં મૂક્યું છે. એટલે પ્રત્યક્ષ ભગવાનના દર્શન કરતા પણ એમની કથામાં મહિમા અને પ્રભાવ વધુ છે. ભાગવતનો આરંભ વંદનથી કર્યો છે. ભાગવતની સમાપ્તિ પણ વંદનથી કરી છે. વંદન પ્રભુને બંધનમાં નાખે છે. પ્રણામથી પ્રસન્ન થાય તે પરમાત્મા અને પદાર્થથી પ્રસન્ન થાય તે જીવાત્મા. વંદન એકલા શરીરથી નહીં, મનથી પણ વંદન કરો. વંદન કરવાથી પાપ બળે છે. તમારા સર્વ પાપ તાપને નષ્ટ કરવા રાધા કૃષ્ણને વંદન કરો. રાધા કૃષ્ણને હૃદયમાં પધરાવો. તેમને પ્રેમથી વંદન કરો. વંદન કરો તો સદભાવથી વંદન કરો. વંદન કરવાથી જીવનો શિવ સાથે સંબંધ થાય છે. પરમાત્મા પ્રેમ માંગે છે અને પ્રેમ આપે પણ છે. ભગવાનને હાથ જોડો, મસ્તક નમાવો. ભગવાનને હાથ જોડ્યા એટલે સમજો કે હું મારા હાથે સત્કર્મ કરીશ. મસ્તક નમાવ્યું એટલે પરમાત્માને ચરણે બુદ્ધિ શક્તિને અર્પણ કરી. હે નાથ, મેં આપને ચરણે મારી ક્રિયાશક્તિ અને બુદ્ધિ શક્તિને અર્પણ કરી છે. ભક્તિ ભાવનાની પરંપરામાં વંદન કરવાની એક પરંપરા ચાલી આવી છે. જય જયકારની ભૂમિકા પાછળ માનવ મનને એક સૂત્રે ઝડપવાની રીત યુગોથી ચાલી આવી છે. અમૂલ્ય માનવ દેહ સમુદાયના સથવારામાં મનને એક સૂત્રે ગાંઠે છે અને ઘડીભરને માટે દુનિયાને ભૂલી જાય છે.
સ્વર્ગીય સુખનો અનમોલ અનુભવ પામે છે. જીવ શિવને પંથે પડે છે. જ્ઞાન અને ભક્તિના સ્વરૂપની અનુપમ ઝાંખી કરાવતા આ અનન્ય ગ્રંથની રચના મહર્ષિ વેદવ્યાસે જન સમુદાયની પ્રસન્નતા માટે કરી છે. ધર્મ, કર્મ, ઉપાસના અને જ્ઞાનની ત્રિવેણી એમાં સભર ભરી છે. સમાજ, મનુષ્ય અને રાજ્ય આ ત્રણેયની એકબીજા પરત્વેની સમજ અને એમાં ઊભી થતી મડાગાંઠનો તાંદશ ચિતારદાદ માંગી લે એમ છે. નારાયણના પરિપૂર્ણ સ્વરૂપના દર્શન શ્રીમદ ભાગવતમાં પરિલક્ષિત થાય છે. શ્રીમદ ભાગવતની કથા નિત્ય સાંભળવી જોઈએ. એના શ્રવણ માત્રથી શ્રીહરિ ચિત્તમાં વસે છે. જે ઘરમાં નિત્ય ભાગવતની કથા થાય છે તે ઘર તીર્થરૂપ છે અને તે ઘરમાં વસનારાઓના પાપોનો નાશ થાય છે. ગંગા ગયા, કાશી ગયા, પુષ્કર કે પ્રયાગ શ્રીમદ ભાગવતની કથાના ફળ તુલ્ય નથી. જે મનુષ્ય ભાગવત શાસ્ત્રને અર્થપૂર્વક નિત્ય વાંચે તેના જન્મો જન્મના પાપોની સંશય નાશ પામે છે. ભાગવતની નિત્ય કથા, નિત્ય કરેલું હરિચિંતન, તુલસીનું પોષણ તથા ગાયોની સેવા એ સર્વ સમાન છે. જે મનુષ્ય અંતકાળે શ્રીમદ ભાગવતને પ્રીતિથી સાંભળે છે તેને ગોવિંદ વૈકુંઠ ધામ આપે છે. ખરેખર શ્રીમદ ભાગવતની કથા લોકમાં દુર્લભ જ છે. જન્મો જન્મના પુણ્યથી જ તે પમાય છે. જે ફળ તપ, યોગ કે સમાધિથી મળતું નથી તે ફળ ભાગવત શ્રવણથી મળે છે. શ્રીમદ ભાગવત શ્રી હરિની વાણીરૂપ પ્રત્યક્ષ મૂર્તિ છે, જે સેવનથી, શ્રવણથી, પઠનથી તથા દર્શનથી પાપનો નાશ કરે છે. ભાગવતના આશ્ચર્યથી વક્તા અને શ્રોતા શ્રી કૃષ્ણની સમાનતા પામે છે. ભાગવત કથા અતિ ઉત્તમ, દિવ્ય અને કરોડો યશનું ફળ આપનારી છે. શ્રીમદ ભાગવત વેદરૂપી કલ્પવૃક્ષનું ફળ છે. એ ફળ શુકના મુખમાંથી પૃથ્વી પર પડ્યું છે. તે અમૃતમય રસવાળું હોય કેવળ સ્વરૂપ છે. તેનું મોક્ષ થાય ત્યાં સુધી વારંવાર પાન કરો, શ્રવણ કરો. શ્રીમદ ભાગવત પુરાણોમાં તિલક સમાન છે, વૈષ્ણવોનું ધન છે, જેમાં પરમહંસોનું શ્રેષ્ઠ નિર્મળ જ્ઞાન વર્ણવ્યું છે. જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ સહિત નિષ્કર્મપણું પ્રગટ કર્યું છે. તેને ભક્તિ વડે સાંભળનાર, પાઠ કરનાર મનુષ્ય મુક્ત થાય છે. ખરેખર દરિદ્રતા અને દુઃખના તાપે તપેલા અને માયારૂપી પિશાચિનીએ ખૂબ મસળીને સંસાર સમુદ્રમાં પડેલા મનુષ્યોના કલ્યાણ માટે શ્રીમદ ભાગવત જ અત્યંત ગર્જના કરે છે.
ભાગવત શાસ્ત્ર દર્શાવે છે કે યોગીને જે આનંદ સમાધિથી મળે છે તે આનંદ મનુષ્ય ઘરમાં રહીને પણ મેળવી શકે છે. એ માટે મનુષ્યનો જીવન વ્યવહાર ભક્તિમય બનવો જોઈએ. ભાગવત કથા એટલે ભગવાનને પ્રાપ્ત કરવાની કથા. સંસારના વિષયો પ્રત્યે વિમુખ બનવા પ્રેરે અને પ્રભુ પ્રત્યે પ્રેમ જાગે એવો ભાગવતની કથાનો ઉદ્દેશ છે. સંતનો આશ્રય લેનાર સંત બને છે, ભાગવતનો સહારો લેનાર ભગવાન બને છે. જ્ઞાન અને યોગથી જ્ઞાની અને યોગીને જે ઈશ્વરના આનંદમાં અનુભવ થાય છે તે ભાગવતના ભક્તિ કથા રસામૃતથી જીવાત્માને થાય છે. ભાગવત મનુષ્યને નિર્ભય બનાવે છે. નિર્ભયતા ભગવાનનો આશ્રય કરવાથી જ પ્રાપ્ત થાય છે. ભાગવત શ્રવણ કરે અને પરમાત્મા સાથે પ્રેમ કરે તેને કશો ભય રહેતો નથી. ભાગવતની કથા અમરત્વ અર્પે છે. જે મનુષ્ય એ કથાનું પાન કરે તે અમર બને. યોગ કે તપ સાધ્યા વિના ભગવાનને પ્રાપ્ત કરવાનું સાધન એટલે ભાગવત શાસ્ત્ર. ભાગવત શાસ્ત્ર મનુષ્યને સર્વ શંકાથી પર બનાવે છે. ભાગવત શાસ્ત્ર જ એક એવું શાસ્ત્ર છે કે જેનું શ્રવણ કર્યા પછી બીજું કાંઈ જાણવા સમજવાનું બાકી રહેતું નથી. ભાગવત શાસ્ત્ર એ પ્રેમનું શાસ્ત્ર છે. પ્રભુ પ્રેમમાં દેહનું ભાન પણ ન રહે એ ચિહ્ન ઉચ્ચ કોટીના પ્રેમનું છે. પરમાત્મા દર્શન પૂરા પ્રેમને જ થાય છે. ભાગવત શાસ્ત્ર સર્વાંગે નારાયણનું સ્વરૂપ છે. ભાગવત શાસ્ત્ર દિવ્ય છે. જગતના બીજા ધર્મગ્રંથમાં જે છે તે સઘળું ભાગવત ગ્રંથમાં છે જ, પણ ભાગવત ગ્રંથમાં જે નથી તે બીજા કોઈ પણ ધર્મગ્રંથમાં નથી. ભાગવત એ દર્શન શાસ્ત્ર છે. પરમાત્માના દર્શન કરવા માટે જ ભાગવતની કથા છે. આત્મદર્શનમાં પરમાત્માના દર્શન એ જ પ્રત્યક્ષ દર્શન છે. ગોપી જ્યાં હોય ત્યાં શ્રી કૃષ્ણના દર્શન થાય છે. ભાગવત શાસ્ત્ર માનવીનું મરણ સુધારે છે અને મુક્તિ પ્રદાન કરે છે. ઇતિ શ્રી શ્રીમદ્ ભાગવત મહાત્મય સંપૂર્ણમ. બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય. વહાલા વૈષ્ણવો, બધાને મારા jayshreekrishna.